નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો હિંમતનગર ખબર ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. શ્રાવણીયો જુગાર રમતા શકુનિયોને પકડી જુગારનો ગણનપાત્ર કેસ શોધી કાઢતી હિંમતનગર ગ્રામ્ય પોલીસ. પોલીસ ઇન્સ્પેક્ટર HR Herba તથા સર્વેલન્સ સ્કોડના માણસો આ દિશામાં સતત વોચ રાખી કાર્યરત રહે. આજરોજ અમો તથા સર્વેલન્સ સ્કોડના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ સ્ટાફ ચિરાગભાઈ ભીખાભાઈ તથા લાભુભાઈ મીઠાભાઈ નાઓને પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમી હકીકત મળેલ કે કાનડા ગામે ભારતસિંહ ઝાલાનાઓ આ ઘરની ચોપાટ ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો ગંજીપાનાથી પૈસાનો હાર જીતનો જુગાર રમી રમાડે છે. જે આધારે બાતમી હકીકતવાળી જગ્યાએ જતા આઠ લોકો મહેન્દ્રસિંહ ઝાલા, સજ્જનસિંહ ઝાલા, ભરતસિંહ ઝાલા, જયવીરસિંહ ઝાલા, નરેન્દ્રસિંહ ઝાલા, પંકજસિંહ ઝાલા, ભારતસિંહ ઝાલા, દિગ્વિજયસિંહ ઝાલા નાઓ જુગાર રમી રમાડતા ગંજીપાના તથા રોકડ રૂપિયા, અલગ અલગ મોટરસાયકલ, ગંજીપાનાના કુલ 93,210ના મુદ્દામાલ સાથે પકડાઈ ગયેલ હોય, જેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે. આમ હિંમતનગર ગ્રામ્ય પોલીસ સર્વેલન્સ સ્ટાફ દ્વારા જુગારનો ગણનપાત્ર કેસ શોધી કાઢવામાં સફળતા મળેલ છે. બ્યુરો રિપોર્ટ, હિંમતનગર ખબર ન્યૂઝ, રમેશ સત્યની સાથે.